તો વાત કરીએ જૂનાગઢની, તો નવરાત્રિના 9 દિવસ સુધી લોકો મુક્ત રીતે મા જગદંબાની આરાધના કરે અને મુક્ત મને ગરબા રમી શકે તે માટે થઈને પોલીસે સુઘડ ચુસ્ત બંદોબસ્તની ખાસ વ્યવસ્થા કરી છે. ત્યારે પોલીસ ડ્રેસ તથા વગર ડ્રેસમાં અસામાજિક તત્વો ઉપર બાજ નજર રાખવામાં આવશે. ત્યારે કોઈ પણ બહેન દીકરીને છેડતી કરશે તો ચોક્કસ તેઓની આવી જ બનશે તેવી તૈયારી સાથે બંદોબસ્ત રાખવામાં આવ્યા છે. ત્યારે નવરાત્રી દરમિયાન આવી કોઈ પણ ફરિયાદ ધ્યાનમાં આવે તો લોકોને પણ પોલીસનું ધ્યાન દોરવા માટે એક યાદીમાં જણાવાયું છે. ત્યારે બીજી તરફ ઠેર ઠેર આનંદ અને ઉમંગ સાથે નવરાત્રિની ઉજવણી થાય તે માટે થઈ પોલીસ દ્વારા દરેક જગ્યાએ એક આગેવાનોની શાંતિ સમિતિની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે જે પ્રથમ નવરાત્રિનો દિવસ છે અને ત્યારે નોરતાની શરૂઆત થઈ રહી છે અને જેનો લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.